આપણે છે ને સવારની જો બધી ભેહું આવી ગઈ છે ને આ બાજુ નીકળી ગઈ છે. ભેહું તો કાયમી આપણે અહીંયા નીકળી જાય, વાંધો નહીં. હાલો, પટ્ટો પકડે કાયમીનો. આપણે આને શું છે ને એ ખબર નથી પડતી ગાયોને. પહેલી વાત તો હું તમને કહી દઉં, જય માતાજી મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છીએ. અને અહીંયા છે ને આપણે જે ગાયો કાયમી ઊભી રહે છે ને બધી છે ને આવે જમીન ચાઈટા કરે છે. શું જડે છે ને એ કાંઈ ખબર નથી પડતી આપણે. જમીન બહુ ચાટે છે ને જમીન ચાટે એનું શું કારણ એ કાંઈ ખબર નથી. જો કે હમણાં આપણે ચોમાસામાં ઢુકડે એક બળદ મરી ગયો હતો ભાઈને અહીંયા વાડીવાળાનો, એ બળદ અહીંયા નાખી જાય. બીજા બે ચાર ખૂટિયાને મરી ગયા એ આ બાજુ નાખી જાય છે. સામે જો પ્લાસ્ટિકનો જો રતન જાય છે ને, પ્લાસ્ટિકનો થેલીનો ઢગલો પડ્યો છે, બીજો અહીંયા પડ્યો છે. એ ખૂટિયાના પેટમાંથી નીકળેલા છે. અને અહીંયા શું છે ને એ કંઈ ખબર નથી પડતી. ગાયો કાયમી છૂટીને ઘરે સીધી અહીંયા આવી જાય, અહીંયા આવીને અહીંયા જમીન ચાટા કરે. શું દેખાય છે, શું ગંધ આવે છે, કાંઈ ખબર ન પડે. ચાટા જ રાખે આખો દી. જેટલી વાર ભેહું અહીંયા રહીએ એટલી વાર અહીંયા નહીં જ રહીએ. તો શું છે ને કાંઈ ખબર ન પડે આપણે. અહીંયા જો કોથળીનો ઢગલો તમને આ દેખાય છે ને ભારી જેવું, એ ખૂટિયાના પેટમાંથી નીકળેલું છે. એમાં હાડકા જ પડ્યા જ છે. તો બાકી તો અમે જોઈએ હવે જાડે તો હું યાદ આવતું હોય એ કાંઈ ખબર ન પડે. બધી ભેહોને છે ને અત્યારે ધ્યાન છે ને સામે ડીજે ઉપર છે, કેમ કે હાઈવે રોડ છે ને આપણે ડીજેને તો આમ બાકા જીકી ચાલુ જ હોય, એટલે બધી ધ્યાન એક જ રાખશે, ક્યાંય નહીં, બધીને ધ્યાન એક રાખવાની. કેમ કે ડીજે વાગે એટલે આમ ભૂરાય થાય, પડખે હોય તો આમ 2 મિનિટમાં ડીજેને આંગળા પાંગરા કાઢવાના, નોખા કરવાનું તો કરી જ દઈએ. તો અત્યારે છે ને આપણે ભેહું ચક્કર મારી લીધી છે, અડધી હજી વાહે છે. અને આ બધીને છે ને આપણે ભાગવું છે ઘરે. આ આવી ગઈ છે ખોળ ખાવા હાટું, તો ખોળ લઈ આવ્યા નથી ભેગું, કેમ કે ભાવ વધી ગયો છે હવે. કેમ કે આપણે થેલી ભેગી રાખતા, ખાંડની એવાણી રાખતા બધી. હું છે તમે ઓમ ના આવી આગળ તો કાંઈ નહીં, પણ કાંઈ હોય ને થોડો થોડો જડીડા રાખે ને તો વાંધો ના આવે. આને તો ગમે એટલું ખવડાવે એટલું કંઈ ફેર પડે મને, કેમ કે હાડકું જ દેખાય. જાફરી છે, જાફરી, જાફરીની જાકરી જોઈ ફૂલ પહેલેથી જ, બાકી તો ઘડીકમાં થાય નહીં મેળે. અને કાંધ બાંધ એમ કે નાખી ગઈ છે. આમાં કંઈક લઈ ગયું છે કે થાય તે નાગનું બચ્ચું થાય, બાકી થાય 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 તે દી ખબર પડે કેવું બાચું થાય છે. આ બધી જે આવે છે ખાણવાળીઓ આવે છે ટોટલ, બાકીની બધી ઓલી બાજુ છે.
હવે અહીંયા ઘડીક રાખશું, પછી ઓલી બાજુ ઉતારી દે હું નદીમાં, કેમ કે હજી પાછળથી બધી ભેગી થઈ જાય ને પછી જવા દઈ. બેયને પાડીને ને શિંગડામાં થોડીક મિસ્ટેક દેખાય છે. આને ત્યાં જો આ બાજુ ઊંચો થઈ ગયું શિંગડું, આને આમ ઓલો હે નીચેથી વરસે અને આ હે ને કુંડો વરવા માંડ્યો છે. બે એક જ પાડાની છે, પણ તકલીફ શું પડે ને એ ખબર નથી પડતી. સામે ઊભો છે ભાઈ બેન ભૂતોભાઈ, ભૂતોભાઈ આપણો. તો આપણે છે ભૂકો ખાઈ લીધો છે અડધો, બાકીની બેહું બધી આ બાજુ, કેમ કે મોડું થઈ ગયું. વાહ, અત્યારે બધા ખાય છે. આજે પાડે તો નાકર તોડી નાખી દીધા સવારે બધો. હાલે, કેમ કે કડી હતી ને એ ખુલી ગઈ ભાઈ. હુક શું છે કે લીમડામાં બાંધતો હતો ને એમાંથી હે ને હુકમાં બેહાડી દીધી આ ખંજર કરવા ગયો ને એમાં કડો કાઢી નાખી દીધો ત્રાંબાનો. તો આપણે જો આ કડું કાઢ્યું હમણાં મોરડામાંથી, કેમ કે દોરીમાં બાંધેલું હતું. આ તો હાવ જેમ તેમ કરીને સીધું કરી નાખ્યું. ખીલામાં બાંધીને તો જ સીધો રહીએ, બાવડામાં ગમે બીક રહી. આ જો આ ઘડીકમાં હાથથી વરતું ન હોય ને કડું, એ બેવડું વારી નાખી દીધું ભૂતાએ. અને આ બાજુ ભાઈ હું નીણમાં મંડાણી છે હવે ધીરેથી ભૂતડી. કડું તોડી નાખ્યું જો. ભૂતો હાલે આ બાજુ, કેમ કે એક જ ધ્યાન રાખશે. ને કડું હવે સાંજે પૂરવી દે હું. તમે નાકર પાછી નાખવી જ જોઈએ, નકર ભાઈ કંટ્રોલ બહાર હોય ગયો. હા, આ કંટ્રોલમાં એવું રહ્યું કે એમ નાથવો જ પડે. બનીમાં ક્યાં નાથે ઓછા બની નસલમાં, બાકી જાફરામાં દેશીમાં તો ફરજિયાત નાથવો જ પડે. બનીમાં નાથી જ નાખે લગભગ, કોક જ એવું લાગે ભાઈ નાથે ઓછા, કેમ કે પાડવાની બજાડવાની શોખીન હોય ને એ વધારે પછી નાથવાની જરૂર હોય નહીં, નકર તો આ નાક તોડી નાખી દે આખું, તો એ તકલીફ પડી જાય સીધી. તો આપણી ભેહું છે ને આરામથી અત્યારે ખાય છે ભૂકો, ગાયો તો ખાઈ લીધો, હવે એને ભાગવાનું કરશે ઘરે નાટક. આને તો અત્યારે કંઈ નહીં જવાનું પ્લાન કરે છે, ઘરે નહીં પણ આમ નીકળવાનું કરતી હતી, પણ ના મેળાયું. તો અત્યારે છે ને બધું આરામથી જો અહીંયા ખાઈ, બાકી ગાયું ભેહું બધી અડધી આ બાજુ ઢગલામાં મંડાઈ ગયા છે. પાડા નાકા છે ને આપણે ગરમ કરવા મૂકી છે ચૂલામાં, કેમ કે કાલે આપણે લગભગ પહેરાવી દો, સાંજે પહેરાવા દેશે તો વાંધો નહીં આવે.
કેમ કે ગરમ કરવું પડે, જેટલું ગરમ કરશો ને તે પછી ગોળ થાય. આપણે જે મંગવું અત્યારે આરામથી થઈ ગયા ઊભા, કેમ કે ખાઈ લે પી લીધું એટલે આ ચણા ખાઈ નિરાણ બે જ વહીધું હોય. મંગુ અત્યારે ઉડવાનું કરશે, ખાલી ઉડવાનું હોય જ ગાયુંમાં. આ મિની ગેંગ આપણે અહીંયા અડધી આપણે અહીંયા ખાઈ. ઘણીક વાર શું છે કે ટાઈમ પાસ કરે અત્યારે તો છૂટું નાખી દે ને એટલે ખાધા કરે આખો દી બેઠી હોય. બપોરે પછી ખાઈ લઈને એટલે બેસી જાય સીધી આરામથી. સવારે ઘડીક વાર ચક્કર મારી આવે. આમાં બધાને આમાં શું છે દૂધના માલને બધાને ઘણા કોમેન્ટ આવે ભાઈ કેટલું દૂધ આ થાય. દૂધ તો ભાઈ અત્યારે તો 30થી 35 લીટર માંડ દૂધ થાય. બહાર તે દોવા દે પણ બધા શું છે કે ચોમાસાના વિયાણાલ છે એટલે પાકડા છે વધારે, પારેટિયા હાવ. તાજામાં તો એકાદું છે, બાકી એકાદ બે ગાયું, એક ગાય છે ને એક ભેંસ છે. બાકી બધા શું પારેટિયા છે તે બે બે ત્રણ ત્રણ ચાર ચાર લીટરવાળા છે. અને અમારા પાછો ઓલો આપણે રોગ આવી ગયો એમાં પછી વધારે થોડુંક થઈ ગયું. એટલે એમાં શું છે કે જે જે માલને આવ્યો છે ને એમાં દૂધ નથી રહેતું. પછી આવ 4-4 5-5 લીટર ભેંસ દૂધ કરતી હોય ને એ ભેંસ સીધી 2.5થી 3 લીટર આવી જાય. કેમ કે બે બે અઢી અઢી લીટરનો કાંઈક બધે કાપ પડી જાય છે. આપણી ભેંસમાં વાંધો એ જ પડી ગયો છે. કેમ કે ઓછામાં ઓછા આપણે 10-12 જેવી ભેંસું થયું હતું, એમાં દૂધણી વધારે હતી, પાકડા ઓછા હતા. ગાભણા ખડેલા એમાં એકાદા બે હતા, બાકી બે ત્રણ બીજે મોટી વધારે હતી. કેમ કે મોટીમાં વારાફરતી વારાફરતી બધી ઝાલા હતી ગઈ હતી, 8થી 9 જેવી હતી. એટલે એવાર એમાં દૂધ રહ્યું નથી. અને પાછી બધી ગાભણ્યું છે, 2થી 3 ઠાલા છે, બાકી બધા લગભગ ગાભણા છે. એટલે દૂધમાં આપણે એટલું છે 40થી 45 લીટર જેવું માંડ માંડ થઈ શકે. બાકી પાણી પીવા ભાગી ગયા. તમને વીડિયો કેવો લાગે છે કોમેન્ટ કરજો. ઘણા બધા જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરો. જય માતાજી ને જય શ્રી રામ બધાને. આપણે બાકીને જો હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો ને એટલે હવે જો કાંઈ ઘરે ભાગવા માંડી.